પ્રથમ વાત બનાસકાંઠાની ડીસા જીઆઈડીસી પાસે ફટાકડાના ગોડાઉનમાં લાગેલી આગમાં મૃત્યુઆંક વધીને અઢાર સુધી પહોંચી ગયો છે. શ્રમિકોનો મોતનો આંકડો હજુ વધી શકે તેવી સંભાવના છે. ડીસામાં ઢુવા રોડ પર આવેલી ફટાકડાની ફેક્ટરીમાં વહેલી સવારે ભીષણ આગ લાગી હતી. આ સમયે ફેક્ટરીમાં વીસ જેટલા મજૂરો કામ કરી રહ્યા હતા. ટૂંક જ સમયમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું. ઘટનાની જાણ થતાં તુરંત ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી છે અને આગ પર કાબુ મેળવાયો છે. જોકે કાટમાળ ખસેડવાની અને મૃતદેહ શોધવાની કામગીરી ચાલી રહી છે. ફટાકડા ફેક્ટરીમાં થયેલો વિસ્ફોટ એટલો ભયાનક હતો કે શ્રમિકોના અંગના ટુકડા દૂર દૂર સુધી ફેંકાયા હતા. વિસ્ફોટના કારણે ગોડાઉન પણ ધરાશાયી થઈ ગયું હતું. પાંચ હજાર શ્રમિકોને સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તો સંવાદદાતા ધ્રુવ આપણી સાથે જોડાયા છે. ધ્રુવ, આગની જે ઘટના સવારથી બની હતી, આગ પર કાબુ તો મેળવી લેવાયો છે, અત્યારે શું પરિસ્થિતિ છે?
જી, ચોક્કસ હિના, જે રીતે વાત કરવામાં આવે ડીસાની જે ઘટના છે, ડીસાની વહેલી સવારની ઘટના છે, દીપક ફટાકડા જે ફેક્ટરી છે ત્યાં આગળ ક્યાંક ગોડાઉનના અંદર માલ સંગ્રહ થતો હતો તેવા લોકો તો વાત કરી રહ્યા છે, પણ બીજી તરફ લોકો એ પણ આક્ષેપ કરી રહ્યા છે કે માલ તો સંગ્રહ થતો હતો, પણ તેની સાથે સાથે બારૂદ બનાવવાનો માલ અહીંયા બનતો હતો. સૌથી મોટી સવાલ એ થાય છે કે કોમર્શિયલ એરિયાના અંદર કઈ રીતે માલ બનાવવાની પરવાનગી આપવામાં આવતી હોય છે, કારણ કે રહેણાંક વિસ્તારોના અંદર ખાસ કરીને આ પ્રકારની પરમિશન મળતી નથી અને તે પ્રકારની પરમિશન અહીંયા મળી છે, એટલે તેના કારણે જ ક્યાંક મોટી હોનારત બની છે. માનવામાં આવી રહ્યું છે સત્તર થી અઢાર લોકો આ ઘટનાના મોત તેમનું મૃત્યુ છે. પાંચ જેટલા શ્રમજીવીઓ છે તે લોકોની અત્યારે સારવાર ચાલુ છે. ગંભીર રીતે લોકો ઘવાયા છે. બે લોકોની હાલત ગંભીર જણાતા તેઓને પાલનપુર ખાતે રેફર કરવામાં આવ્યો છે. સમગ્ર ઘટના જે ક્રમ છે તે વહેલી સવારનો હતો. ક્યાંક જે ફેક્ટરી છે વિસ્ફોટક તે આગની ઘટના બની હતી, એના આગની ઘટનામાં મારે કેમ તમે દ્રશ્યો બતાવી રહ્યા છે તે રીતે અત્યારે તપાસ ચાલી રહી છે. જિલ્લા મેજિસ્ટ્રેટ સહિત અત્યારે જિલ્લા કલેક્ટર પણ પહોંચ્યા છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો અત્યારે કાટમાળ હટાવવાની કામગીરી ચાલુ છે. શું હજુ તો તેના નીચે કોઈ લાશ નથી, કોઈ મૃત્યુ જે જે છે મૃતક કોઈ છે કે નહીં તે મામલે પણ અત્યારે તપાસ ચાલુ છે. સમગ્ર જે કાટમાળ છે તે હટાવવાની કામગીરી ચાલુ છે. તંત્રની ટીમ વહેલી સવારથી અહીંયા પહોંચી ગઈ હતી. ફાયર વિભાગના જે અધિકારીઓ હતા તે પણ વહેલી સવારે પહોંચ્યા હતા અને જે સમગ્ર માહિતી છે તે વહેલી સવારે જે રીતે સામે આવી હતી. સ્થાનિક લોકોનું કહેવું છે કે આ એટલો ભયાનક વિસ્ફોટ હતો કે એવું લાગતું હતું કે જાણે કે કોઈ ભૂકંપ તો નથી આવ્યો ને, એટલે આ પ્રકારની જે ઘટના હતી, ભયાનક વિસ્ફોટ થયો હતો. આગની ઘટના વહેલી સવારની બની હતી. જે રીતે ખાસ કરીને કોમર્શિયલ એરિયાની અંદર પરમિશન આપવામાં હોતી નથી, પણ ક્યાંક અહીંયા પરમિશન આપવામાં આવતી હોઈ શકે છે, કારણ કે જે રીતે અહીંયા બારૂદ પણ બનતો હતો, સંગ્રહ કરવાની વાત તો જે રીતે સામે આવી હતી, પણ બારૂદ અહીંયા બનતો હતો. આ પ્રકારની કોમર્શિયલ એરિયાની અંદર કઈ રીતે પરવાનગી ફટાકડા બનાવવાની આપવામાં આવે તે સૌથી મોટો સવાલ અત્યારે ઉઠવા પામે છે, કારણ કે જે સંપૂર્ણ જવાબદારી હોય છે જિલ્લા વહીવટી તંત્ર એસડીએમની હોય છે, કારણ કે આ પ્રકારની જે પરમિશન હોય છે તેમને જ આપવામાં આવતી હોય છે. કારણ કે જે રીતે આ પ્રકારની વધુ ઘટના સામે આવતી હોય છે તેમાં ફાયરના જે અભાવ, સાધનોનો અભાવ જોવા મળતો હોય છે. અહીંયા જે રીતે સામે આવી છે ઘટના, તેના અંદર જે કહી શકાય છે કે એક્ઝિટ ગેટ હોય છે તે અહીંયા ગેટ હતો, પણ ગેટ બંધ હાલતના અંદર હતો. જ્યારે ખાસ કરીને જરૂર હોય છે ત્યારે એક્ઝિટ ગેટ આ પ્રકારના બંધ હાલતમાં જોવા મળતા હોય છે. અહીંયા પણ બંધ હતો. ક્યાંક જે પરપ્રાપ્ત મજૂરો હતા, કામ કરી રહ્યા હતા, તે લોકોને બહાર જવાનો મોકો પણ નતો મળ્યો. આવું સામે આવી રહ્યું છે. આ સમગ્ર મામલે હાલ તપાસ છે. જિલ્લા એસપી જણાવી રહ્યા છે કે ગાંધીનગર, રાજકોટ, કહી શકાય છે કે રાજસ્થાનથી અમે ટીમો બોલાવી છે. જે જે ફેક્ટરીનો માલિક છે તે કોણ છે, તે કઈ પ્રકારની કામગીરી અહીંયા કરતો હતો, માલ સંગ્રહ કઈ રીતે કરતો હતો, તે પાછળ કોણ જવાબદાર છે, આ સંપૂર્ણ મામલે હાલ જે વિવિધ એજન્સીને વિવિધ ટીમોની તપાસ અત્યારે ચાલુ છે. હાલ એસડીઆરએફ સહિત જે રીતે એસડીઆરએફ ની ટીમો પણ અહીંયા ખડે પગે છે. હાલ કાટમાળને ખસેડવાની જહેમત હાલ ઉઠાવવામાં આવી રહી છે અને સમગ્ર મામલે હાલ તપાસનું ધમધમાટ શરૂ થયું છે.
જી ધ્રુવ, આભાર.
આ અમારા હાથે બધી કાઢી ખાસા જણા હતા બધા, દસ બાર ગાડી, કોઈ ઘોડા વગર, કોઈ હાથ વગર, કોઈ લોસા એમના પડ્યા હતા, કોઈ ખબર જ પડતી, કોઈ સ્ત્રી. હા, ધડાકાનો અવાજ તો કોઈ ખાસો ધુઓ ફિલ્મ આગળ જેવો.
કે અંદર કેટલા લોકો કામ કરતા હશે અંદાજે?
આગળ ત્રીસ આસપાસ તો ખરા, ત્રીસ આગળ.
તમારું નામ તમારું નામ?
મારું નામ નરસિંહજી કુરાજી.
કમ્પ્લીટ.
ડીસા ભોયણમાં એક ગોડાઉન હતું દારૂખાનાનો રાખવા માટેનું, પરંતુ અહીંયા ક્યાંક એવું કહેવામાં આવી રહ્યું છે કે અહીંયા માર્શલ બોમ્બ બનાવવામાં આવતા હતા. આ ગેરકાયદેસર હતા. માર્શલ બોમ્બ બનાવવા એ ગેરકાયદેસર છે, પણ જો એમને પરવાનો હોય તો અત્યારે અધિકારીઓ એવું કહે છે કે આવો કોઈ પરવાનો અમે અહીંયા આપતા નથી. પરંતુ મારું એટલું જ કહેવું છે કે જો અધિકારીઓ અત્યારે અહીંયા આવ્યા છે અને સારી કામગીરી કરે, નગરપાલિકાએ ટોટલ પોતાની શક્તિ લગાડી દીધી છે. જે ગ્રામ્ય વિસ્તારમાં આવે છતાંય નગરપાલિકા ખડે પગે છે. આજુબાજુના બધા ફાયર ફાઇટરોને પણ બોલાવી દીધા છે. નગરપાલિકાનો આખો સ્ટાફ છે, ડીસાના શહેરીજનો ખૂબ સેવકો, સમાજ સેવકો બધા આવી ગયા છે. પરંતુ મારે એટલું જ કહેવું કે આવી જો ગોડાઉનો હોય જ્યાં ઇન ઇનલીગલી આવા વિસ્ફોટક સાધનો અથવા સામગ્રી બનતી હોય ત્યાં શું વિઝિટ નહીં કરતા હોય અધિકારીઓ? હમણાં જ આપણે દેખ્યું કે રાજકોટમાં જે થયું હતું એનું કારણ એવું હતું કે એક્ઝિટ રસ્તો, જે બહાર નીકળવાનો રસ્તો હોવો જોઈએ એ હોવો જરૂરી છે, પણ એનું કોઈ મોનિટરિંગ નહીં થતું હોય. સરકાર કેમ જ્યારે ત્યારે આ પ્રશ્નમાં ઊભી થાય છે? મારે એટલું જ કહેવું છે કે સરકાર સામે પ્રશ્ન કરવાનો પબ્લિકને કેમ મોકો મળે છે? આપણે જો સરકારના અધિકારી
તો સવારથી લાગેલી આગને કાબૂમાં લેવામાં આવી છે, પરંતુ ગોડાઉનમાં જે લોકો કામ કરતા હતા, વીસથી વધુ લોકો કામ કરતા હતા, જેમાં અઢાર લોકો મૃત્યુ પામ્યા હોવાની આશંકા છે.
પથ્થર ઉપર ઉડાડ્યા. સવારમાં નવ વાગે જવા અને ચાર માણસો ગાડી માહિતી અંદરથી ચાર લાશો કાઢી, ચાર જીવત કાઢ્યા નવ વાગે સવારમાં.
ક્યાંક ને ક્યાંક ખેતરની અંદર પણ મૃતદેહના ટુકડા પણ ઉડી આવ્યા હતા, તો તેને લઈને શું કહેશો?
હા, ખેતરની ટુકડા ખેતરની ટુકડામાં અમારા ખેતરમાં ઉડીને આવ્યા છે. બા છોકરાના હાથ, પગ, માથું, ટુકડા બધા તોડાયેલા.
તમને શું લાગે છે, ફેક્ટરીમાં કેવા પ્રકારની કામગીરી ચાલતી?
એમાં કામ હાલતો તો ખુલ્લો માલ લાવતા હતા, પેકિંગ માલ કરાવતા. આપણે બહારથી પહેલાં માલ આવતો એને બહારથી આવતો હતો બનેલો, હવે ખુલ્લો માલ લાવીને બનાવતો હતો, અંદર પેકિંગ કરાવતો ફોર લાઈન.
એટલે ફટાકડા બનાવવાની કામગીરી ચાલતી હતી
હા, કામ કરી પોત્રીસ જણા મજૂર હતા, ત્રીસ પોત્રીસ જણા બહારના હતા બધા
બહારના?
હતા.
શું નામ તમારું?
ક્યાંક.
સર, આ કેમેરા બાજુ. ઓકે સર, શું કહેશો, જે રીતે ઘટના બની છે, પોલીસે પણ બચાવ કામગીરી હાથ ધરી છે?
આજે સવારે પોલીસને જાણ થતાં જ કે અહીંયા એક જે ફટાકડાનું ગોડાઉન છે ત્યાં અચાનક જ આગ લાગી જતા એક વિસ્ફોટ થયો છે અને એમાં કેટલાક લોકો છે જે લોકોનું સ્લેબ ધરાશયી થવાથી એ લોકો નીચે દટાવી ગયા છે. આ ઘટનાની જાણ થતાં જ તુરંત જ અમારી લોકલ પોલીસ, અમારી એલસીબી બ્રાન્ચ અને સાથે સાથે ડીવાયએસપી ડીસા જે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જાય છે અને બચાવની કામગીરી એડમિનિસ્ટ્રેટિવ તંત્રની સાથે રહીને તાત્કાલિક જ હાથ ધરવામાં આવે છે. જે જે લોકોની તબિયત સારી હતી કે બચાવી શકાય તે લોકોને તાત્કાલિક જ હોસ્પિટલ ખાતે મોકલી દેવામાં આવે છે અને ત્યારબાદ જે છે એ જેસીબી અને બધી વસ્તુ લઈ આવી અને સ્લેબને ઊંચો કરી અને બચાવની કામગીરી પણ હાથ ધરવામાં આવેલી છે.
સાહેબ, સત્તર જેટલા લોકોના મોત થયા છે, બેદરકારી કોની હાલ પ્રાથમિક દ્રષ્ટિએ?
જી, આ ઘટનાની અંદર સત્તર લોકોના ડેથ થયા છે અને પાંચ લોકોને જે છે એ હોસ્પિટલાઇઝ છે. હોસ્પિટલના છે એમની તબિયત પણ હાલમાં જે છે સ્ટેબલ જેવી છે. આ ઘટનાની અંદર જે વ્યક્તિએ જેનું ગોડાઉન હતું એ વ્યક્તિ દીપક સિંધી છે અને હાલમાં તેના માટે અને એને કેવી રીતના વસ્તુ એની કઈ ટીમ હતી, એમાં કોણ સ્ટોકિસ્ટ હતા અને કેટલો સ્ટોક હતો, આ બધી જ વસ્તુની એક ઊંડાણપૂર્વકની જાણ થઈ રહી છે અને આના માટે અલગ અલગ ટીમોની રચના કરીને અને ટીમોને હાલમાં મોકલી બી દેવામાં આવી છે. હાલમાં પોલીસની એક ટીમ અમદાવાદ ખાતે અને એક ટીમ રાજસ્થાન ખાતે પણ છે અને ટીમો દ્વારા જે સઘન આની અંદર તપાસ કરવામાં આવી રહી છે અને આની અંદર જે બીજા કોઈ પણ બી આરોપી હશે એના એક પણ આરોપીને છોડવામાં નહીં આવે અને બધાને કડકમાં કડક સજા મળે અને ટૂંક જ સમયની અંદર આનો ચુકાદો આવે અને આની અંદર જે છે એ કન્વિક્શન થઈ જાય એ પ્રકારનું ચાર્જશીટ કરવામાં આવશે.
તો આ ગોડાઉન હતું તો પછી સ્થાનિક લોકોને એવું કહેવું છે કે અહીંયા ફટાકડા પણ બનતા હતા, અહીંયા ગોડાઉનમાં જ ફેક્ટરી ચાલતી હતી, તો આ બાબતે
કોમર્શિયલ
આના બાબતે આપણે જણાવું કે પોલીસ તરફથી જ્યારે અભિપ્રાય માંગવામાં આવ્યો તો આનો અભિપ્રાય પણ નેગેટિવ છે, જેથી કરીને જો આ કોઈ પણ પ્રકારનું એણે ઇલીગલ રીતે ફટાકડા બનાવતો હશે, મેન્યુફેક્ચરિંગ કરતો હશે કે અહીંયા રાખી અને જે સ્ટોક કરતો હશે તો તેના ઉપર પણ કડકમાં કડક કાર્યવાહી જ કાયદેસરની કરવામાં આવશે.